શિક્ષકો એની બહુ મોટી જવાબદારી છે એમ. હા, માસ્તર જો યાદ કરાયું, માસ્તર. પેલા આપણે માસ્તર કેટલા માં જેટલું જેનું ઊંચું સ્તર હોય ને એને માસ્તર કહેવાય. હા, કારણ કે સંધિ છૂટી પાડો તો બહુ મજા આવે. શબ્દની સાહેબ મારામારી હોય, એને છૂટી પાડો ને તો બહુ મજા આવે. આગળ ભાઈએ જેમ કીધું એમ ઘણા બધા દુહા હોય, ઘણી કવિતો હોય, ઘણી બધી નાની નાની ભૂલો હોય, પણ જો એ સમજાય ને તો એને આંખો પાછી મોજા કે આખી અલગ હોય. સાજણ તારા સંભારણા અન મન વૈયાના ઘેરા વડે, કાળજ હુંદે કણહલે પછી સુન સુન સાંજ ભરે. આ દુહો બધા ગાય છે, ટોટલી કલાકારો મોટા ભાગના ગાય છે. એમાંથી બે ચાર કલાકાર એવા છે કે જે હાસો શબ્દ બોલે છે, બાકી બધા એમ જ બોલે કે સાજણ તારા સંભારણા મન વયુના ઘેરા વડે. શબ્દ ખાલી નાનકડો છે, જો આખો અર્થ ફરી જાય. મને વયુના ઘેરા વડે આ કાળજ ઊંધે કણહલે સુન સુન સાંસ ભરે. હવે આ શબ્દ બારાણીનો છે, વય શબ્દ છે નહીં, વયો નહીં, વય શબ્દ બારાણીનો. વય એટલે કેટલી ઉંમર સાહેબ, કેટલી વય છે? વય એટલે ખાતા વય. તમારી વય કેટલી? ખાતા વય. આપણી જે સોપડી આવે કેટલી, આ કેટલી જમીન છે? વયના ઘણા બધા અર્થો છે. સાજન તારા સંભારણા મને વયાના ઘેરા વડે. વૈયા એટલે નાનકડા સકલા ટાઈપના પંખીડા. સાજન વિરહણી સ્ત્રી એક સ્ત્રીને કહે છે કે સાજન તારા સંભારણા મને વૈયાના ઘેરા વડે, આ કાળજ હુંદે કણહલે. આ કાળજા રૂપી કણહલું છે, એમાં તારી યાદ છે ને એ પંખીડા જેમ સાસ મારે ને એમ તારી યાદ સાસ મારે છે. ભલા પણ આ કહેવાનો મતલબ એક શબ્દ ફરી જાય એટલે આખો મર્મ મરી જાય, આખી એમ કહે છે કવિતા મરી જાય, આખો અર્થ ફરી જાય સાહેબ. હે? સાજન વહાં ગાઈએ જહાન હોય સુજાન. કેવા સુજાન? તમારા જેવા આ યુવાનો આ બધા જ આ વિડીયો આવે છે ને યુવાનો તમે સાંભળો છો ને એ આનંદની વાત છે. નકર આજના યુવાનને બહુ ઓલા કે ઘડી ગળે નતો ઉતરતો, એ એના સંસ્કારની વાત છે. આપણે એના ઓલો કઈ નહીં, પણ ખરેખર તમને આમ ધન્યવાદ દેવા પડે કે તમે બેઠા છો એમ સાહિત્યમાં બેઠા છો એ બદલ. નકર અત્યારે નથી મળતા. આ વાહ બે બેટા ભેહું હાટા કરતા હોય, હવે પૈસામાં કેવું પડે, બસ અહીંથી લઈ જા, પણ તો આ બધું બંધ કરી એમ. હા હા, એટલે એ કહેવાનું.